અમિત શાહ!
अरे नीम का पत्ता कड़वा है।
અમિત શાહ!
આજ રોજ અમે જંબુસર બહુજન સમાજ દ્વારા એસટી, એસટી, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ આજે પ્રાંત ઓફિસ સાહેબે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે ભેગા થયા છે. ત્યારે તારીખ 17/12/2024ના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના એક જવાબદાર વ્યક્તિ, ગૃહમંત્રી, ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ જ્યારે આંબેડકર વિશે આંબેડકર, આંબેડકર, આંબેડકરની ઈહલી ઉડાવતા હોય ત્યાં અને એવું પ્રવચન આપતા હોય કે બાબા આંબેડકર, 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 જેટલી વખત તમે નામ લીધું એટલી વખત તમે ભગવાનનું નામ લીધું હોત તો તમને સ્વર્ગ મળી જાત. તો આવા શબ્દોને અમે વખોડીએ છીએ અને જંબુસર તાલુકાની તમામ બહુજન સમાજ એમની રાજીનામાની માંગણી કરે છે અને એ દેશની માફી માંગે અને આ સમાજ ક્યારે બી બાબા સાહેબ આંબેડકરનું અપમાન સહન નહીં કરે અને આ માફી નહીં માગે અને રાજીનામું નહીં આપે તો આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલનો થશે એના જવાબદાર આજની સરકાર અને ભારતના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ રહેશે. જય ભીમ.
આવેદનપત્ર આપ્યા બાદ અમે અમારી વાણી દ્વારા અમે જણાવવા માગીએ છીએ કે આજે જે કોઈ ભાઈઓ અહીંયા એકઠા મળ્યા છે એ તો માત્ર ક્રીમ છે, પરંતુ જે અમારા ઉચ્ચ શિક્ષણ મેળવીને અત્યારે સારા ક્લાસ 1 અધિકારી અને એ બધા તો અત્યારે જે અમારું શિક્ષણરૂપી ધાવણ ધાવીને જે સિંહ તૈયાર થયા છે એ તો હજુ મહેલોમાં બેઠેલા છે. બીજા કેટલાક અમારા આ સિંહો એ આજે જુદા જુદા રાજકીય પક્ષોમાં પણ બેઠેલા છે. પરંતુ સરકારશ્રીનું ધ્યાન દોરવા અમે એ માગીએ છીએ કે હજુ તો અમારી આ શરૂઆત છે. જ્યારે આ લોકો અમારી સાથે જોડાશે ત્યારે કોઈ પણ સરકારને રાજ કરવું એમના માટે અઘરું પડશે, કારણ કે આ દેશનું બંધારણ એ એવું બંધારણ છે કે આખા વિશ્વને આ બંધારણનો સ્વીકાર કરવો પડે એમ છે. તમે જોઈ શકો છો કે ગ્રામ પંચાયતના સરપંચથી માંડીને સંસદ કે લોકસભા, રાજ્યસભાની અંદર બેઠેલા નાગરિકને જો સાચું ગાઈડલાઈન મળતું હોય અને સર્વ ધર્મ, સૌ કોમ, દરેક સ્ત્રી હોય યા પુરુષ હોય એ સૌ કોઈને જો સમાનતાનો જો અધિકાર આપ્યો હોય અને આ દેશને વિકાસ તરફ લઈ જવાની જે ખેવના છે એ બંધારણને આધારિત છે. અને આ બંધારણનું જો કોઈ સરકાર અપમાન કરશે તો એ સરકાર આ દેશમાં રાજ કરવા માટે લાયક રહેશે નહીં. જે બંધારણનું માન જાળવશે એ જ આ દેશમાં રાજ કરશે. બંધારણ જિંદાબાદ, બંધારણ જિંદાબાદ.